મહેસાણામાં ધરોઈ ડેમ અસરગ્રસ્તોને પ્રવાસન મંત્રીને રજૂઆત. ધરોઈ એડવેન્ચર પાર્ક બનતા પ્રાથમિક સુવિધા ખોરવાયાનો આરોપ લાગ્યો છે. ધરોઈ ડેમ ખાતે વિકાસના કામથી પરેશાનીનો આરોપ લાગ્યો. એડવેન્ચર પાર્ક બનતા ગામનું સ્મશાન તોડી નાખવામાં આવ્યું. હાલમાં ગામમાં એક પણ સ્મશાન ન હોવાનો આરોપ લગાવાયો છે. જમીન સંપાદન કરી અસરગ્રસ્તોને સરકારી સુવિધા આપવા માટે માંગ કરી.
આજે અમે તમારા તમામ ગ્રામજનો માનનીય પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સાહેબને મળ્યા. ધરોઈ ગામમાં સરકાર દ્વારા જે પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે પ્રવાસન સ્થળ તરીકે વિકાસનો, એમાં ગામ લોકોને જે જે મુશ્કેલીઓ ઊભી થઈ છે એવા દસેક પ્રશ્નો લઈને અમે અહીંયા મળ્યા છીએ. માન્ય મંત્રી સાહેબે એમને સાંભળ્યા ને મારો પ્રશ્નોનો સત્વરે નિકાલ કરવાની ખાતરી આપી છે. એમાં મૂળ પ્રશ્ન ગામતળ, સ્મશાન, રોજગારી અને
યોગ્ય વળતર.
યોગ્ય વળતર એની રજૂઆત કરેલી છે અને એ બાબતે અમને સરકાર ઉપર વિશ્વાસ છે કે એ અમારા પ્રશ્નોનો સત્વરે નિકાલ કરશે.